નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના લાડોલ ગામે એક મકાનમાંથી ૭,૬૧,૦૦૦ની માલમત્તા ચોરાઈ. સમાચાર વિગતવાર જાણીએ તો લાડોલ ગામે રણસીપુર રોડ પર આવેલી શક્તિનગર સોસાયટીમાં પરિવાર સાથે રહેતા કિરણકુમાર પ્રહલાદભાઈ પટેલના ઘરના સભ્યોએ જમી પરવારીને રાત્રે સૂઈ ગયા હતા અને સવારે 6 વાગે ઉઠીને કિરણભાઈ બીજા રૂમમાં ગયા હતા. તે રૂમમાં પડેલું સામાન વેરવિખેર પડેલું જોઈ ચોંકી ઉઠ્યા હતા. રૂમમાં મૂકેલી બે તિજોરી ખુલ્લી હતી. તિજોરીના ખાના પર બહાર પડેલા હતા અને બંને તિજોરીના અંદરના સેફ્ટી લોકર પર ખુલ્લા હતા અને બાજુમાં અરવિંદભાઈ મગનભાઈ પટેલના ઘરની આગળનો દરવાજો નકુચો તૂટેલો જોતા વધારે અચંબિત થયા હતા. આથી તેમની પત્ની અને માતાને બોલાવી ઘરમાં રાખેલી તિજોરી ચેક કરાતા સોના દાગીના, સોના અને ચાંદીના દાગીના, સોનાનું સેટ, સોનાનું મંગળસૂત્ર, સોનાની કાનની બુટ્ટીઓ, સોનાની વીંટીઓ, કુલ મળીને રૂપિયા ૭,૬૧,૦૦૦ના સોના ચાંદીના દાગીના કોઈ અજાણ્યા ઈસમે રાત્રે તિજોરીનો તાળો તોડી ચોરી કરી લઈ ગયા હોવાનું માલુમ પડ્યું હતું. આ ઘટનાની જાણ થતાં તરત જ કિરણભાઈએ પોલીસનો કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને ફરિયાદ નોંધાવી હતી. હવે.